રાજકોટની બજારમાં અમારી રિક્ષા આમ ફાડતી જાય, આમ લીટો કરતી જાય. જો અમારા ડ્રાઈવર એક નંબર છે.
તે અમારા ક્રિસ્ટીભાઈ, હા ક્રિસ્ટીભાઈ ને, હા કેમ છે?
મજા મજા.
જો વાંધો નહીં. જો વીરપુર ગયા મિત્રો, ને આ છે આપણા ભાઈબંધ. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના વાગ્યા 3:30 ને હું ઉઠ્યો તો 3 વાગ્યા, અડધી કલાકમાં થઈ ગયું રેડી. આપણે જવાનું છે આજે રાજકોટ. કેવલભાઈનો ફોન આવ્યો હતો કે મને કે ઉઠી જા, તો હું ઉઠી ગયો. તો રાજકોટ જઈને ધમાલ કરવાની છે, શું કરવાનું છે ખબર નથી, પણ વિડીયો તમે બધા એન્ડ સુધી જોજો. તો અત્યારે સવારના 3:30 વાગી ગયા છે અને મારા મમ્મીને ઉઠાડ્યા હતા. મેં આગળ ચા પીધો, ચા પીને કપડાં બદલાવે, નાયો એ નથી. ટાઈટ કેવી છે મિત્રો. જો અત્યારે કાજલ સૂતી છે ને કેવલભાઈને આગળ ફોન કરું, એ લેવા આવે છે કે દીવ મૂકવા કોણ આવે છે કંઈ ખબર નથી. તો ફટાફટ નીકળીએ આપણે રાજકોટ બાજુ.
હા.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા તળ. અમારો ભાઈ ઓલો વિજુભાઈ અમને મૂકવા આવે છે, એ આગળ વયા ગયા. અને અમારે કેવલભાઈને જો
ઇન્ડિયન આર્મી ફૌજી, ભારત માતા કી જય.
ઇન્ડિયન આર્મી. સવારના 4 વાગ્યા, 3:45 વાગ્યા, કેટલા વાગ્યા? 4, 5, 8 જ બાકી છે. અને અમારી સાથે છે વિવેકભાઈ અમારે
ન્યૂ બજરંગ મંડપના માલિક, કઈ ઘટે નહીં.
હા ભાઈ, જો આ ભાઈ છે. તમારો કોઈનો ઓર્ડર બોર્ડર માંડવાનો આપવો હોય તો મને આ ભાઈને કોન્ટેક કરજો, કેવલને કોન્ટેક કરીએ તો હાલ્યો. તો આગળ બસ આવે પછી બસમાં બેસીએ, બસ મૂકીને વહી જાય નહીં તો સારું. તો મિત્રો અત્યારે ક્યાંક રસ્તામાં આપણે રોકી બસ નાસ્તો કરવા માટે. ને જો ઓલે પર બસ ઊભી છે આપણી, ને બધા માણસો છે. અમારે ગાંઠિયાનો ઓર્ડર દીધો તો નાસ્તો કરવાનો છે, પણ દાવ કેમ જાતો નથી કે વિડીયોમાં કોપીરાઇટ આવે, ઓલું ભજન વાગે છે ને તો ભજનનું કોપીરાઇટ આવી ગયું એટલા માટે ના જાતો નથી. મિની બ્લોગ નાખા ને તો મિની બ્લોગમાં તમે છે ને જોઈ લેજો, ગાંઠિયાને ખાઈએ છીએ. ચાલો કરીએ સ્ટાર્ટ. કે થોડી થોડી ઠંડી લાગે છે, બહાર નીકળે છે ને બસમાં લે એટલે.
હા, તમારો તમારો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા આ જેતપુર પૂગ્યા ને? કા વીરપુર, વીરપુર પૂગ્યા મિત્રો. ને આ છે આપણા ભાઈબંધ, એ ભાઈની બસમાં બેઠે છે. ને આ છે આપણા ડ્રાઈવર. કેમ છે? આપણે છે ને અમારે આ ભાઈ ભજીયા ખાઈ લઈને, જો મેં ચટણી પકડી છે ને અમારે કેવલ ભજીયા ગયા છે, એ ભજીયા ખાઈ લઈને તો આવું જો ઊભા છે.
આગળ અમારે કંડક્ટર સાહેબ અમારે સિસોટી વગાડી દે એટલે ભાગવું પડીએ દોડીને.
5 મિનિટ જો. તો મિત્રો, અત્યારે આપણે ટાર્ઝનમાં બેઠીને નીકળી ગયા, રાજકોટ તો પૂકી ગયા. 11 વગાડી દીધા ઓલા બસ વાળા આવે, બોલો.
રાજકોટની બજારમાં અમારી રિક્ષા આમ ફાડતી જાય, આમ લીટો કરતી જાય. જો અમારા ડ્રાઈવર એક નંબર છે.
જો ભાઈ, રાજકોટની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. હવે કાં જવાનું છે ને મન નથી ખબર હો.
દિગંબર લખેલી રિક્ષા છે આ માંગડાવાળાની.
ને આપણે જવાનું છે ક્યાં લોકેશન ઉપર જવાનું છે?
નવા ગામ.
નવા ગામ બાજુ કાંક જવાનું છે. હજી તો અમારું કઈ ઠેકાણું નથી. હજી તો તમે રિક્ષામાં બેઠા છો, કાં જાય કઈ કઈ ખબર નથી, બરાબર? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મંડપ ડેકોરેશનના શોરૂમે, થોડુંક સામાન લેવાનો છે એટલા માટે. એટલે ભાઈ અમારે ગયા છે હવે અંદર, હવે શું કરે કે નહીં ખબર. અમે આવ્યા ઘડીક આમ બધીમાં આટો માર્યો, હવામાં ઘણું બધી જે તમારે લેવું એ બધું મળી જાય. આખો આખો શોરૂમ છે મોટો બધી છે. એક આમે ગોડાઉન છે ઓલી કર આખો આખો બધો શોરૂમ છે પસવાડાને બધીમાં બેઠા જ. હવે કંઈક અહીંથી નીકળીએ ને પછી જમવાનો પ્લાન કરીએ. એક સબસ્ક્રાઈબર છે, એનું જમવાનું બનાવીશ ના, કદાચ સિટી જવાનું થાય જમવા. એ લોકો ક્યાં રહેતા છે એ પણ ખબર નથી મને. બધું અચાનક ગોઠવાઈ ગયું છે.
આ બધો
ભાઈ, કેવલભાઈની શોપિંગ થઈ ગઈ. કેવલભાઈ હવે બિલના પૈસા આપે છે. આ બધું સામાન લેવાનું છે, બધું બસમાં આવી જાય સામાન આખો. ઠામડાની દુકાને શોપિંગ કરી કેવલભાઈ, સ્ટીલના શોરૂમમાં લીજો.
56 50.
આ ભૂખ નથી લાગી યાર, આ કામ કરવાના? તો મિત્રો, અત્યારે બપોરના કેટલા 2:45 વાગી ગયા છે ને આપણે આવ્યા છે આપણા સબસ્ક્રાઈબરના ઘરે. એક મારા ફ્રેન્ડ છે મોટા ભાઈ જેવા, ક્રિસ્ટીભાઈ કરીને, તો એના ઘરે આવ્યા હતા. નાથી નીકળ્યા હતા ત્યારથી મને મેસેજ કર્યો હતો કે કાંઈ જમતા નહીં, જમવાનું મારા ઘરે છે. તો જો સરસ મજાનું જમવાનું બનાવ્યું ને અમારે ભાઈ કેવલભાઈને બધા ભૂખ્યા થયા ને તો ડાયરેક્ટ ખાવા જ માંડ્યા. તો આ છે અમારા ક્રિસ્ટીભાઈ. હા, ક્રિસ્ટીભાઈ ને? હા, કેમ છે?
મજા મજા.
જો વાંધો નહીં. જો બધા ફરતા ફરતા બેઠી ગયા જમવા ને બપોરનું ટાણું થયું, તો પહેલાં આપણે જમી લઈએ પછી વાત કરીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા 3 ને આપણે 4 વાગ્યાની બસ છે, તો આપણે નીકળવાનું છે, મોડું થશે. તો હાલો ક્રિસ્ટીનભાઈ, નીકળીએ, આવજો.
આવજો ભાઈઓ. હાલો તો હવે ઘર ભેગા થઈએ વેલા.
હા ભાઈ, ઢીલો પડી ગયો, તાવ આવી ગયો.
હા ભાઈ ને અમારે તાવ આવી ગયો છે, થોડોક ઢીલો પડી ગયો છે, સારો થઈ જાય ભાઈ. તો મિત્રો રસ્તામાં આપણે બીજા એક સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છે ભાઈ?
બસ મજા મજા છે.
તો ભાઈ પાણીની બોટલને લેવા, સોડા પીવડાવી બધીને. હા ભાઈને
એના માટે સ્પેશિયલ માવું આવ્યું.
સારું ને? તો વાંધો નહીં ભાઈ. જો આ ભાઈ રાજકોટની પબ્લિકનો પ્રેમ છે સાહેબ, જમવાનું ને ખવડાવી અમને બધીને. હા ભાઈ સોડા ને પાણી લઈને આવ્યા. આવું છે ભાઈ રાજકોટમાં. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છે.
એમ છે. આ કહેવાય.
4 વાગ્યાની બસ હતી, 5 વાગી ગયા.
હવે બધા ફરતી બાજુ ધ્યાન રાખીને બધા જાય
1 કલાક મોડી બસ આવી. હવે 1 કલાક અમને મોડી પુગાડીએ બસ. બધા બેસી ગયા છે બસમાં, ભાઈ ફોનમાં વાતો કરે.
ના, એ 19 નંબર ઉપર છે.
તો મિત્રો રાતના અમે 1 વાગે ઘરે પૂગ્યા હતા ને હું કેવું તમને, ઘરેથી પૂગ્યા હતા, ઠરી ગયા. મેં તો જર્સી નહોતું પહેર્યું. આવી બટકો ખાઈ તો હુઈ ગયો હતો. તો હુઈ જામ, હવે સવારે પાછો વિડીયો બનાવો. તો જો અત્યારે કાજલ ચા બનાવે છે મારા હાટુ. અરે એ હવોસ ચા બનાવે છે ને મારા મમ્મી ખેતર ગયા છે, તો આપણે આગળ ખેતર જવાનું છે. કાલે વાવાવાળા આવ્યા હતા તે બાજરોને વાઈ દીધો જવેરને. હવે એના નાકાને બાંધવાના છે અને પાણીની નીક બનાવવાની ને એવું બધું બાકી છે. તો હું આગળ જાઉં, મારા મમ્મીને કરવા લાગું. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.